નમસ્કાર, THIRD EYE EXPRESSમાં તમારું સ્વાગત છે. મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરશો.
પ્રતાપરા ગામે આયુષ મેળો–૨૦૨૬ સફળતાપૂર્વક પૂર્ણ, મોટી સંખ્યામાં નાગરિકોએ લીધો લાભ. ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ તથા નિયામક શ્રી આયુષ ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ સરકારી આયુર્વેદ હોસ્પિટલ તળાજા દ્વારા આયોજિત આયુષ મેળો 2026 આજે સફળતાપૂર્વક પૂર્ણ થયો છે. તારીખ 12 ફેબ્રુઆરી 2026ને ગુરુવારના રોજ સાંજના 5 કલાકે વાત કરીએ તો પ્રાથમિક શાળામાં પ્રતાપરા ખાતે યોજાયેલા આયુષ મેળામાં મોટી સંખ્યામાં નાગરિકોએ હાજરી આપી હતી અને આરોગ્યલક્ષી સેવાઓનો લાભ લીધો હતો. આ આયુર્વેદ મેળામાં આયુર્વેદ, પંચકર્મ તથા આયુષ પદ્ધતિઓ અંતર્ગત આરોગ્ય તપાસ, માર્ગદર્શન અને સારવાર અંગે માહિતી આપવામાં આવી હતી. નાગરિકોએ આરોગ્ય અંગે ઉપયોગી માર્ગદર્શન મેળવી કાર્યક્રમને વખાણ્યો હતો. આ કાર્યક્રમમાં માનની ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. તેમની સાથે જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ વિક્રમભાઈ ડાભી તેમજ તળાજા શહેર પ્રમુખ આઈ કે વાળા તેમજ નગરપાલિકાના પ્રમુખ અને તાલુકા પંચાયતના પ્રમુખ અને જિલ્લા પંચાયતના સભ્ય શ્રી ભાવનાબેન મકવાણા ઉપસ્થિત રહ્યા હતા. આયોજક દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવવા ઉપસ્થિત મહાનુભાવો તથા નાગરિકોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.